મિત્રો, તો આપણા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે ને આપણે રાત્રે ભાળો આ બધું લાઇટનું આયોજન કર્યું છે રાતનું, તો આપણે રાતનો નજારો બતાવવાનો છે. તો વિડીયો ઠેઠ જોતા રહેજો ને યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબર કરજો ને મિત્રો, તો લાઇક ને શેર કરજો ને આપણે બતાવવાનું છે બધું ગામમાં, તો આપણે ગામમાં જવાના છે. તો મિત્રો, તો વિડીયો ઠેઠ જોતા રહેજો ને મિત્રો, શંકર ભગવાનનું આ આયોજન રાખેલું છે 25 તારીખનું, તો તમે આવજો મિત્રો ને મારે નમંત્ર એટલે આમંત્રણ છે જરૂર, આપણે બધા સાથે મળીને વિડીયો બનાવજો, તો જલ્દી આવજો ને આપણે બધું રાતનું બતાવવાનું છે. ચલો, તો જય માતાજી મિત્રો. તો બાળો આપણે અમારા ગામમાં એટલે ભડથ ગામના બોર્ડે આવી ગયા આપણે બાળો. ને મિત્રો, આ છે ડીસાવાળો રસ્તો, તો આમ કા તમારે જે પણ આ લોકેશન છે ભડથનું, તો તમારે આવી જવાનું 25 તારીખનું. ને મિત્રો, આટલે શરૂ થાય તો બધું આ વાળો લાઇટો ગોઠવેલી છે. ને મિત્રો, વાળો આ બોયે પણ લાઇટો ગોઠવેલી છે, તો તમને બધું બતાવવાનું છે. તો આપણે વિડીયો ઠેઠ જોતા રહેજો ને વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબર કરજો મિત્રો જલ્દી. જય માતાજી. આવો હેડો. તો મિત્રો ભાળો આ ભાગમાં બધું તૈયારી કરી લઈએ છીએ. ને મિત્રો ભાળો આ ભાગમાં ઓહળા એવા ઊભા કર્યા છે અસર. તો મિત્રો, આ મંડપવાળાનો કોન્ટેક્ટ લેવો હોય તો આપણા કોન્ટેક્ટ નંબર ઉપર આપેલો છે. તો મિત્રો, તમે જલ્દી રહેજો ને કોન્ટેક્ટ કરજો. મંડપવાળાને સારું બધું છે વાળો મંડપ ઓહળા પણ વાળો મિત્રો. તો આપણે ગામમાં હજીકન બતાવવાનું છે, તો ગામમાં હજીકન બતાવવાનું છે મિત્રો. તો ઠેઠ હજી વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો. ચલો, તો મિત્રો વાળો આપણે ગામમાં આવી ગયા છે ને આ છે આપણે બસ. તો બસ તો તમે દેશી નહીં હોય તો ભાળી લો ને આપણે આગળ બતાવવાનું છે. તો આ ભાગમાં ભાળો લાઇટો ગોઠવી છે. ને મિત્રો ભાળો આ ભાગમાં રસ્તો હમો કર્યો છે, માર્ગ જગ્યા રોડે રોડતો તો એટલે આ ભાળો બધું હમું કર્યું છે સરપંચને, ગામના સરપંચને. તો મિત્રો, ગામના સરપંચને ખૂબ ખૂબ આભાર ને આ વિડીયો એના હજુ પકડજો આપણે યુટ્યુબ ચેનલમાં. તો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો ભાળો આપણે આવી ગયા છે ગોમો ને આ ભાળો બધેલું આયોજન, આ મોટું આયોજન કરેલું છે ને આપણા ઉપર ભાળો આ બધું રાખેલું છે. તો મિત્રો હોય બધું, ભેગું થવાની છે, વસ્તી આવવાની છે ખાસી, 2 લાખ ઉપર આવવાની છે. તો મિત્રો, તો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો ને મિત્રો આ મકા બતાવી નાખો આપણે.
તો મિત્રો, તમને આટલો વીડિયો બતાડ્યો છે ને આગળ પણ બતાવશે વીડિયો આપણે. ને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.